ખેડૂત મિત્રો, હું કોઈને વિવાદ શીખવતો નથી, પરંતુ કઈ વિવાદ થયો છે તો સરળતાથી ઉકેલ કેવી રીતે આવે એ બાબત શીખવાડું છું. બને ત્યાં સુધી વિવાદ કરવા જ નહીં, પ્રમાણિકતાથી નીતિમત્તાથી થોડુંક જાતું કરવું પડે તો કરવાનું. પરંતુ ક્યારેક કંઈ એવી તકલીફ હોય, જેમ કે વારસાઈની અંદર તકલીફ હોય, વેચાણ નોંધની અંદર તકલીફ હોય, બક્ષિસની અંદર તકલીફ હોય, હયાતીમાં હક અંગેની તકલીફ હોય, કોઈ હુકમી નોંધ થઈ હોય અને એની સામે તકલીફ હોય તો તમે શું કરી શકો? તો તમે આરટીએસ અપીલ દાખલ કરી શકો. મામલતદારે જે નોંધ પ્રમાણિત કરી હોય એને ચેલેન્જ કરવી હોય અથવા તો મામલતદારે કરેલી નોંધ નામંજૂર કરી હોય એની સામે અપીલમાં જવું હોય તો તમારે આરટીએસ અપીલ દાખલ કરવી પડે. રાઇટ ટુ ટેકનિકલ સર્વિસ એટલે આરટીએસ સર્વિસ. તો એ શેના શેના માટે થઈ શકે? તો વારસાઈ બાબતે, વેચાણ બાબતે, બક્ષિસ બાબતે, હયાતીમાં હક બાબતે તમે આ પ્રક્રિયા કરી શકો. તમે ક્યાં કરવાની રહે? તો ડીસી, ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી સાહેબમાં તમે આ પ્રકારની અરજી દાખલ કરી શકો. એવી જ રીતે તકરારી કાચી નોંધ હોય અને આવી નોંધ બાબતે પણ તમારે અપીલ કરવી હોય તો કયા પ્રકારની અરજી થાય? એના માટે આરટીએસ ન થાય, એના માટે આરઆરટી થાય. આરઆરટી જે છે એ તકરારી બાબતે કોઈ કાચી નોંધ પડી હોય ત્યારે મંજૂર કે ના મંજૂર થઈ હોય તો ડેપ્યુટી કલેક્ટરમાં તમે અરજી કરી શકો. એ જે છે રાઇટ ટુ રિવિઝન છે, યાદ રાખજો. આરટીએસ રાઇટ ટુ ટેકનિકલ છે, આ રાઇટ ટુ રિવિઝન છે, એટલે કે ફરીવાર ધ્યાનમાં લો એ એના માટેની અરજી એટલે આરઆરટી. આવી બાબતો તમે હાથે પણ કરી શકો, કોઈ એડવોકેટ રાખવાની અહીંયા જોગવાઈ નથી. કૃષિ પંચની કાર્યવાહી તમે હાથે કરી શકો. એટલા માટે હું રમણીકભાઈ કોટડીયા આ ચેનલની અંદર તમને માર્ગદર્શન આપું છું. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અવનવી માહિતી તમને મળી શકશે. એવી જ રીતે આનીથી ઉપર કલેક્ટરની, કલેક્ટર ઉપર એસએસઆરડી મહેસૂલ આવે તો મહેસૂલ પંચની અંદર પણ તમે વિવાદની કાંઈ પણ અરજી હોય તો એનો નિકાલ કરવા માટે થઈ અને તમે જઈ શકો છો. અને એ એસએસઆરડીમાં એકસો ને આઠ ઓબ્લિક છ મુજબ જે છે એ રિવિઝન અરજી ગણી અને સ્પેશિયલ સેક્રેટરી રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર તમે જઈ શકો. યાદ રાખજો, એસએસઆરડી સામે કાંઈ પણ અપીલમાં જવું હોય તો પછી તમારે હાઈકોર્ટમાં જવું પડે, એટલે બહુ ઉપર સુધી ન જવું, નીચેથી તમારા પ્રશ્નોના પસ્તાવટ થઈ શકે. ઘણા પૂછે છે કે ભાઈ જમન એટલે શું અને જસુ એટલે શું? તમારા જે કંઈ પ્રશ્નો જે છે એ જમીન મહેસૂલ વિભાગની અંદર ચાલે છે એવા ડેપ્યુટી કલેક્ટર્સ અને એવા પ્રાંત અધિકારીના ઓફિસમાં જાઓ એટલે બોર્ડ ઉપર જમન લખેલું હોય તો જમીન મહેસૂલને લગતા વિવાદ છે અહીંયા ચાલે છે. તમારે ખેડૂત ખાતેદારના દાખલા કઢાવવાના હોય તો પણ અહીંયા ચાલે છે. હવે જસુ એટલે શું? જે કલેક્ટર કચેરીએ કે ડેપ્યુટી કલેક્ટરમાં જાઓ તો ડેપ્યુટી કલેક્ટર જસુ લખેલું હોય તો આ કોઈ જસુમતી બેન નથી, આ જમીન સુધારણા છે. જમીન સુધારણાની અંદર સામે તમારે કંઈ પણ અપીલ હોય તો તમે અહીંયા જઈ શકો અને જમીન સુધારણા સામેની અપીલ હોય તો તમે ગુજરાત રેવન્યુ રાહે તમે જઈ શકો. ના દાખલા તરીકે ગણોત ધારા છોતેર મુજબની તમારે કોઈ રિવિઝન અરજી કરવાની છે તો જમીનના ક્ષેત્રફળ રિલેટેડ કાંઈ પણ હોય, પછી ભલે સરકાર સામે હોય તો તમારે જસુમાં જવાનું રહે, જમીન સુધારણામાં જઈને અરજી કરવાની રહે. ખેડૂત મિત્રો, ખબર હોવી જોઈએ ક્યાં અટકવું, ક્યાં ભટકવું ને ક્યાં છટકવું, નહીંતર પછી ફસાઈ જઈએ. તો આ બાબત ટેકનિકલ થઈ એ મેં તમને ધ્યાન દોરી, તો તમને મને લાગે છે કે આ એક ઉપયોગી માહિતી સાબિત થશે. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ત્રણ ચેનલ છે, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક વીડિયો અને રમણીકભાઈ કોટડીયા ખેડૂતોના પ્રશ્નના જવાબ સાથે હું તમને આજે વિગત આપું છું. એ ઘણા ફરિયાદ કરે છે કે ભાઈ અમને રેગ્યુલર તમારા બધા વીડિયો મળતા નથી, તો એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બાય લાઇક લાઇક કરો એવું હું ક્યાંય કહેતો નથી. તમારે મારા વીડિયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નહીં તો રેન્ડમલી તમને મળતા આવશે. પણ રેગ્યુલર મારી બધી માહિતી સમજશો તો જેમ આયુર્વેદ રેગ્યુલર અપનાવો ને તો કદી બીમાર ન પડો, એમ મારા વીડિયો જોશો ને તો તમે કોઈ દી દુઃખી નહીં થાઓ, કોઈ દી કોર્ટ કચેરીના કજિયા નહીં થાય. હું કોઈને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેતો જ નથી, આમાંથી કાંઈ કાઢી લેવાનું નથી, દિવસ આખો મારો આમાં બગાડું છું. માટે તમારે ચેનલ જોવી હોય તો જે તમને યોગ્ય લાગે એ કરજો.